સુરત એરપોર્ટ ઉપરથી વિદેશી ફ્લાઇટ શરૂ કરવામાં આવી રહી છે. વિદેશી ફ્લાઇટ શરૂ થતા મુસાફરોની સંખ્યામાં વધારો થયો છે. સુરત એરપોર્ટમાં વર્ષ બે હજાર ચોવીસમાં કુલ સોળ લાખ ઓગણપચાસ હજાર મુસાફરો નોંધાયા છે. આંતરરાષ્ટ્રીય ફ્લાઇટની સંખ્યામાં વધારો થતા મુસાફરોની સંખ્યામાં વધારો થયો છે. સુરત એરપોર્ટના આંતરરાષ્ટ્રીય કક્ષાનું એરપોર્ટ હવે છે જે જાહેર કરવામાં આવ્યું છે. વિદેશ જવા માટે ત્રણ જ ફ્લાઇટ ઉપલબ્ધ છે. સુરત એરપોર્ટ પરથી રોજની ચાલીસથી પચાસ જેટલી ફ્લાઇટનું અવરજવર શરૂ છે. સુરતમાં જે છે એ વિદેશી ફ્લાઇટ શરૂ થતા મુસાફરોની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં સોળ લાખ ઓગણપચાસ હજાર જેટલા મુસાફરો નોંધાયા હતા, ત્યારે હવે જે છે સુરતને સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ઘોષિત કરવામાં આવ્યું છે, ત્યારે ત્રણ જેટલી ફ્લાઇટ જે છે વિદેશની એ મળી રહી છે.